અરે ભગત, જ્યારથી તમને જોયા ને
મારા લાંબા વાળ હરખા કરવા દે મને.
એમ ભગત, જ્યારથી મેં તમને જોયા ને ત્યારથી એવા વાલા લાગો, એવા વાલા લાગો.
એ બોલ ને, મારી માં કેવો લાગુ છું?
અસલ મારા નાના ભાઈ અશ્વિન જેવા લાગો છો.
તે તો મારો આખું સેટિંગ વીખી નાખ્યું.
લખી લે નામ મારું.
બોલ નામ.
મારું નામ છે રાધા.
તારું નામ રાધા, મારું નામ વિક્રમ ઠાકોર.
લખી લે મારું નામ.
બોલ તારું નામ.
મારું નામ છે પ્રિયંકા.
મારું નામ છે શ્રીલંકા.
અરે ભગત, રાશિ કેમ મેળવો?
એ તો મેં સારે રમી છે ને એટલે.
એમ?
હા.
જય મોગલમાં ભગત.
જય મંગલમાં.
શું લેવા આવ્યા?
ગુલ્ફી વેચવા.
અરે એમને નામ લખવા આવ્યા?
હા, નામ લખવા જાય હોય તો.
મારું નામ લખો.
ભાઈનું નામ ન હોય લખો.
અરે એમને ભગત, મારું નામ લખી લો એમ કહું છું.
તારું નામ લખો તો મારું નામ લખી.
એમને લખી લો મારું નામ.
બોલ નામ.
મારું નામ છે તારાબેન.
હું કોઈ બેન કહેતો નથી.
પણ તમને બેન કહેવામાં કઈ વાંધો છે?
તને બેન કહો મોટો જબરો વાંધો.
શું વાંધો ભગત?
મેં તને બેન કીધી હોય અને મારો વ્યવહાર તારે થઈ ગયો હતો.
હા, ભગતભાઈ, મારું થઈ ગયું છે ઉગમણી બાજુ.
કેમ કોઈ કદાચ એનું ઉગમણી બાજુ સાંડલો પૂછાઈ જાય, આથમણી બાજુ થાય.
હા, હા,
આ 2012 નું મોડેલ હું ખોટું છે?
મારે એ બરાબર થઈ ગયેલું.
એવું તો લખાયું નામ.
લખી લો બીજું નામ.
બોલ.
દયા.
મારું નામ જેઠાલાલ.
આપણો ટપુડીઓ ક્યાં?
અંદર શા બનાવે.
એમ બીજા બેન આવે છે.
હાલો, આવો આવો બા, આવો. મારા બા આવ્યા. મારા બાપ નામ બોલ. બાએ સળિયા સોળી પહેરી, બાએ ટીકો લગાડ્યો.
એ આ ગટરું સુધરી જાય, તું સુધર હવે.
આવો. સુધરી જાવ.
સુધરી જવાનું.
હું
તારે છે ને જમાનો બદલી ગયો, બરોબર?
બદલી ગયો. હા,
તારે આજથી બહાર નહીં કહેવાનું, મમ્મી કહેવાનું.
મમ્મી કહેવાનું.
મમ્મી.
અરે કેમ છે મારી મમ્મી?
કેમ છે મારા મુના?
અરે મારા બાપની વહુ. એ બધું એકનું એક જ છે.
આ નામ લખી.
કેટલા વાત કરે?
આ ડોલો દેખતો સાંભળી ગયો.
તો સાંભળી ગયો.
રામ રામ.
રામ.
અમારા બાપુને ખારો માણસ, ડાયો માણસ, જુનાગઢની અંદર રાજ કચેરીમાં જરૂર છે.
હા, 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 હારામાં હારું.
હા,
દોઢ.
ડાયો હળંગ ડાયો, નવી ક્વોલિટી બહાર પડી, ડ્યુટી ડાયો.
હા હા,
હું પોતે.
તું ને તું આવે. રામ રામ બાપુ.
હા પ્રધાનજી,
હારો માણા, ડાયો માણા, મોટે મોસી વાળો, કહેતા હતા દો ને કહેતા જવા દો. મારે બહાર ઉભા રહેવાનું, એને અંદર આવે. રામ રામ ભાઈ, તમારે રજા મળે કે તમારે ડાયલેમ જવાનું?
રામ રજા મળી ગઈ. જવાનો ઉભો રે.
મારે ઉભો રહેવાનું, મળી આવો.
કોની ખબર બાપુને
હા હા, જુવાન ક્યાંથી આવે?
જુનાગઢમાંથી.
બરોબર બરોબર.
હા, એટલે માંડળ લીંબા લીંબડિયા.
આજ બોલવાનું કારણ એ, જુનાગઢની અંદર મારા રાજની અંદર ડાયામાં ડાયો માણસ હોય એની મારે જરૂર છે.
હા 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 હા
કારણ કે ડાયામાં ડાયો માણસ હોય એને મારા રાજનો હજુરી બનાવો.
હા. અરે ડાયામાં ડાયો, હળંગ ડાયો, દોઢ ડાયો, એ હું પોતે બાપુ.
એમ તું પોતે તો આજથી તું મારા રાજનો હજુરી.
હા, એ હું પોતે હજુરી.
રાજની અંદર તું કેમ થાય?
હા, રાતની અંદર હું કેમ થાય?
તારા રાજા રે તારા કાકા ગાય.
મારા રાખ્યા રે, મારા કાઢ્યા જાય. હલો ભવાયા ગામમાં.
એ એમ નહીં મંડળ, આજથી રાજની અંદર કોઈ જાતની ફરિયાદ ના આવી પડે.
હા બાપુ, હું હજુરી થાવ એટલે ફરિયાદ જેવું નામ નો આવે, ફરિયાદ જેવું નામ નો આવે, નામ નો આવે.
ફરિયાદ ના આવી પડે.
અરે આવે ના.
ફરિયાદ, ફરિયાદ.
હજી હજુરી થયો નહીં તો ફરિયાદી ફૂટી નીકળ્યો. હે ભાઈ, કોણ તમારું ગળું દબે?
મારું ગળું કોઈ દબાવતું નથી.
તો હજી કેમ કરો છો?
અમારે ફરિયાદ છે ને, અમારી ફરિયાદ લખો.
ફરિયાદ શેની ફરિયાદ છે?
મારું નામ નરસિંહ મહેતાના મોટા ભાઈ વંશીધર મહેતા.
તમે કોણ છો? બરોબર, વણશંકરભાઈ, તમે પોતે.
હા, જો લીંબાભાઈ,
અરે લીંબો મારા બાપનું નામ છે. લીંબો મારા બાપનું નામ, મારું નામ માંડલ, માંડલ લીંબા લીંબડિયા.
ઠીક, માંડળ લીમા લીંબડિયા, બરાબર છે લીંબાભાઈ.
હા હા. એ લીંબો નહીં કહેવાનું, લીંબો મારા બાપનું નામ છે, મારું નામ માંડલ.
એટલે હા હા હા, જો ફરિયાદ છે, અમારી આખી નાગરી નાતની ફરિયાદ છે.
બોલો. નાગરી નાઈ.
મારો ભાઈ નરસિંહ મહેતા, મારો ભાઈ નરસિંહ મહેતા છે ને, જુનાગઢ દ્વારકાધીશને ખોટી હુંડી લખે છે.
હા હા, હુંડી લખે,
જુનાગઢની અંદર ગમે ત્યાં લોટ માગવા જાય
રોજ માગવા જાય,
અને ગમે ત્યાં પ્રસાદ લઈ લે છે, દુનિયાને ખોટા દંભો બતાવે છે.
પ્રસાદ લઈ લે. બરાબર.
દ્વારકાધીશને હુંડી લખે, સામળિયો શેઠ બની અને એની હુંડી સ્વીકારે છે, દુનિયાને દંભ બતાવે છે, મરા સજીવન કરે છે.
હા, શું કરે? ઓહો, લખી લઉં.
અમારી ફરિયાદ લખો છો કે નથી લખતા? હે, નહીં તો અમે 750 ખોડું છે ને, અમે જુનાગઢ છોડીને વ્યા જાવ.
તમે હાલો
હાલો હાલો.
જટા જટા બેહો, ઊભા ન થતા. બાપુ પાસે જાઉં છું.
હા, જાઓ.
બાપુ ફરિયાદ ફરિયાદ.
બાપુ,
શેની ફરિયાદ છે?
નરસિંહ મહેતાના મોટા ભાઈ વંશીધર અહીંયા આવ્યા અને અહીંયા આવીને કહી ગયા કે મારો ભાઈ નરસિંહ મહેતા ગમે ત્યાં ભજન ગાવા જાય, ખોટી ખોટી ઓડિયો લખી દ્વારકાધીશને મોકલાવે અને દુનિયાને દમ બતાવે.
હા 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 હા, એમ તો માનો જાઓ નરસિંહ મહેતાને હાજર કરો.
હા, હવ હાજર કરું.
બોલાવો. હા, બોલાવો નરસિંહ મહેતાને બોલાવો.
હાલ ભાઈ રામા મહેતા.
જોયું મારા નાથ તણા પગલા, જોયું મારા સાંભળ્યા. અમારે પથરે પાય પાય ગંગાજીના સ્નાન, અમારા લાડ તમે પાડો અને તમારા લાડ આ રોકડિયા હનુમાન પાડે.
રાધે કૃષ્ણ ભાઈ
ચૂપ
ભાઈ એમ નહીં, રાધે કૃષ્ણ બોલો,
ચૂપ,
ભગવાનનું નામ બોલવાનું નહીં.
બિલકુલ બોલવાનું નહીં, નહીં, ચૂપ.
હાલો તમે બોલાવો ભાઈ.
તમારા ભાઈ વંશીધર આવ્યા હતા અહીંયા ફરી.
અહીંયા.
બોલો, તમારા ભાઈ વણસીધર આવ્યા હતા, એની ફરિયાદ છે.
હા હા, બોલો ફરિયાદ.
ગમે ત્યાં તમે લોટે જાઓ છો, પ્રસાદ લો છો, એ સાચું છે?
મહારાજ, અમે તો ભગવાનના ભક્તો, જ્યાં અમારે વાયક આવે સત્સંગ કરવી, હરિગુણ ગાવી અને ભગવાનના નામ બોલવી.
હા હા.
એમ નહીં, કારણ કે જેના ઘરે પાઠ મંડાણો હોય દ્વારકાધીશ ના ઠાકર થાળી થાય એટલે પ્રસાદ તો લેવો યાર આરોગ્ય.
નરસિંહ મહેતા, તમે ખોટા ઢંગ કરો છો, ખોટી ખોટી ઊંડિયું લખો છો અને તમારા સાંભળીઓ સ્વીકારે છે.
હા, કેમ શિકારે?
હે, એટલે સાચી વાત છે.
હા, વાત સત્ય છે
એ બાપુ, હું કહું એમ તમે કરો ને એટલે તમે દુખી નહીં થાવ.
હા, બોલ બોલ, શું કરવાનું? બરોબર કે હું?
કારણ કે જો આપણા દ્વારકાધીશ ભગવાન છે ને, એની ડૂબમાં લીલમ હાર છે.
હા, ભગવાન. હા
એ દિવસ ઉગ્યામાં એ હાર અને વાંસળી બે એની પાસે આવી જાય ને તો આપણે નરસિંહ મહેતા હાચા માનવાના.
હા હા, તો બરોબર. મંડળ, આ નરસિંહ મહેતાને કેદ કરો, હાથમાં હાથ કરી પગમાં બેડી બહાર પૂરી દો, જેલમાં પૂરી દો, બરોબર, પૂરી દો.
યાદ કરી દો. જાઓ બાપુ. નરસિંહ મહેતા, આવ.
ભાઈ મનનભાઈ. મહારાજ જે સજા કરીને જાય તો બરાબર છે, કારણ કે જુનાગઢનું રાજ તમારા હાથમાં, જુનાગઢમાં તમે કહો એટલું થાય.
હા, સત્તા મારા હાથમાં થાય.
અમે તો ભગવાનના ભગત, તમે અમને આવા દખ આપો માએ ભાઈ, કારણ કે ઠેક ઠેકાણે છે ને બાવા વાવોમાં આ આંબા વાવો દ્વારકાધીશ બોલવાનું નહીં.
કા હા, એટલે ચૂપ, લાંબા હાથ કરો.
હા, લાંબા કરો વાત.
લાવો કરતાલ તમારી પાસે.
દિયા રાખો, દિયા રાખો. દિયા ખાવાળા ક્યાં દુનિયામાં થોડા હું દિયા ખાઉં.
તમને દિયા આવતી નથી આવતી?
મને કે તું ક્યાં માર માસી છોકરો છો દિયા આવતી.
કાંઈ વાંધો નહીં બાપા,
લ્યો કરતા તમારી વાત વાત.
મને વિશ્વાસ છે, જરૂર દ્વારકાથી એ મારો ઠાકર આવશે.
હવે આયા એને ઊભો રહું છું, કેવો ઠાકર આવે છે.
આવે આવે ભાઈ,
આયા તો પાકો પેરો અંદર મારા બહાર નહીં, બહાર મારા અંદર નહીં, કેટલું ફૂટ ફૂટ ફરકે.
હું એક તો જો ભગવાન આવે,
તો તાળો વાઈ દઉં.
એ ભાઈ લીંબા ભાઈ, એ મારી વાત સાંભળ.
એ લીંબુ, લીંબુ કોને કહેશો ભાઈ?
હું નથી કહેતો, ભૂલી ગયો
લીંબુ મારા બાપનું નામ, મારું નામ તો માંડલ.
એમ.
થોડીક દિયા રાખો. હે કાળિયા ઠાકર, તે તારા ભક્તોના કામ.
માટી માટીમાં ભેદ થાશે રે, દ્વારકા વાળા તમે મારી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
નરસિંહ મહેતા.